નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
દિવાળીના તહેવારોને લઈને ધારી શહેરમાં પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી. આ દિવાળી પર અમરેલી જિલ્લાના ધારી ગીરમાં ભૂતપૂર્વ ઘસારો જોવા આ ખાસ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાનું ધારી ગામ આમ તો ગીરનો દરવાજો કહેવાય છે. અહીં વન્ય પ્રાણીઓની અવરજવર નિશ્ચિતપણે જોવા મળે છે. ધારી શહેરની આજુબાજુમાં અનેક ફરવાલાયક સ્થળો આવેલા છે. તુલસીશ્યામ, કનકાઈ, બાણેજ, સત્તાધાર, જુનાગઢ, દીવ સહિતના સ્થળો ધારીથી એકદમ નજીકમાં આવેલા છે. હાલ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે લોકો પણ પોતાના પરિવાર સાથે જંગલની મજા માણવા માટે ધારી શહેરમાં પ્રવેશી રહ્યા છે. આ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે ધારી વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવતું આંબરડી સફારી પાર્ક. મુક્તપણે વિહરતા વનના રાજાઓને જોવા માટે લોકોનો અભૂતપૂર્વ ઘસારો અહીં જોવા મળે છે. વન વિભાગ દ્વારા લોકોને માટે પૂરતા પ્રમાણમાં અહીં સિંહને જોવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આંબરડી સફારી પાર્ક ખાતે લોકો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની સુંદર સેનેટરી વ્યવસ્થા, વન્ય પ્રાણી જોવા માટેનું ડિજિટલ થિયેટર, પ્રવાસીઓ માટે એસી બસ, સમયસર લોકોને ટિકિટ મળી જાય એ માટે સુંદર કાઉન્ટરની વ્યવસ્થા, આવી અનેક પ્રકારની વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આંબરડી સફારી પાર્કમાં મુક્તપણે વિહરતા સિંહને જોઈને લોકો પણ આનંદમાં આવી જાય છે. આંબરડી સફારી પાર્કમાં સિંહ, દીપડો, વરુ, હરણ સહિતના વન્યજીવી પ્રાણીઓનો વસવાટ છે. હજુ પણ પ્રવાસીઓનો ભૂતપૂર્વ ઘસારો અહીં જોવા મળે છે. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.
શૈલેષભાઈ દુધાત.
શૈલેષભાઈ, ક્યાંથી આપ આવ્યા છો?
હું સુરતથી આવ્યો છું.
અચ્છા, આપ અહીંયા સિંહ જોવા માટે આવ્યા છો?
આ સિંહ જોવા માટે આ.
વ્યવસ્થાને લઈને આપને શું લાગ્યું?
અને વ્યવસ્થા ખૂબ જ સારી છે અને મજા આવી મને.
કેટલા લોકો આપ આવ્યા છો?
અમે 5 જણા આવ્યા છીએ.
અચ્છા, સિંહ જોઈએ કે બાકી છે?
ના ના, જોઈએ.
મારું નામ દીપક વઘારી.
અચ્છા, આપે શું જોયું?
સુરતથી આવું છું. અહીં મેં સિંહ જોવા માટે આવ્યા હતા સફારી પાર્કમાં. મજા આવી, વ્યવસ્થા પણ બહુ સારી લાગી.